નમસ્કાર, હું છું સરપંચ શ્રી Ripin ગામિત. આજ હું તમને વાજપાઈ બેન્કેબલ યોજના વિશે માહિતી આપીશ. આ યોજનાની અંદર તમને 1 લાખથી લઈને 25 લાખ સુધીની લોન સહાય યોજના મળવા પાત્ર છે. શિક્ષિત બેરોજગાર આ યોજનાનો લાભ લઈ શકે છે, જેની ખાસ નોંધ લેવી. આ યોજનાની લાયકાત છે 18 વર્ષથી 65 વર્ષના અરજી કરી શકે અને સાથે સાથે ઓછામાં ઓછું 4 પાસથી લઈને ગ્રેજ્યુએશન સુધી કોઈ પણ અરજી કરી શકે છે. આ યોજના ગ્રામ્ય વિસ્તાર માટે અને શહેરી વિસ્તાર માટે બંને માટે જ છે. ગ્રામ્ય વિસ્તારમાં 40% સબસિડી, શહેરી વિસ્તારમાં 30% સબસિડી. આ યોજના ખેતીવાડી, પશુપાલન, ધંધો રોજગારથી લઈને ગમે તે સાધન સહાય માટે પણ આ યોજના લાગુ પડશે, જેની ખાસ નોંધ લેવી. આ યોજના જે વિકલાંગ છે, અંધ વ્યક્તિ છે, એવો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. વાજપાઈ બેન્કેબલ યોજનાના જે ડોક્યુમેન્ટ છે તે છે ફોટો, આધાર કાર્ડની નકલ, જાતિનો દાખલો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, ઘર વેરાની રસીદ, ભાડા કરાર, રેશન કાર્ડ, અનુભવનો દાખલો, જીએસટી નંબરવાળું કોટેશન, સંમતિ પત્રક, જગ્યા અથવા વીજળી વપરાશ અંગેનું લાઇટ બિલ. આ ડોક્યુમેન્ટ ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે, જેની વેબસાઇટ છે blp.gujaratgovernment.in. આ વેબસાઇટ પર જઈને તમે અરજી કરી શકો છો, જેની ખાસ નોંધ લેવી. આ યોજનાને તમે વધારે ને વધારે શેર કરો, જેથી કરીને જે શિક્ષિત બેરોજગાર છે એઓ સુધી આ માહિતી પહોંચે અને આ યોજનાનો લાભ એઓ લઈ શકે. માટે આ વિડીયોને તમે શેર કરો તમારા ગ્રુપની અંદર, તમારા સગા સંબંધીઓની અંદર, તમારા મિત્ર મંડળની અંદર આ વિડીયોને શેર કરો, જેથી કરીને એઓ આ યોજનાનો લાભ લઈ શકે. ધન્યવાદ.